કાળા તળાવ રોડ ઉપર મોડી રાત્રિના સમયે કારના ચાલકે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ. કાળા તળાવ ગામ પાસે મોડી રાત્રે કારના ચાલકે વાહન પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર ધડાકાભેર ડિવાઈડર સાથે અથડાતા ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે આ અકસ્માતમાં કારને નુકસાન થયું હતું. જોકે સદનસીબે અન્ય કોઈ વ્યક્તિઓને ઈજા પહોંચી ન હતી.